સોમરભાઈ જુઓ, આપણો બેટ ભરાઈ ગયો છે, હોલ ટબો ટચ થઈ ગયો છે, રોડ અડ્યું છે પોણી દેખાય છે. હાય જોવા કાને ઘરકામ થઈ ગયું છે બધું મોય. મગફળી તો દેખાતી જ નહીં, ગરનાળામાં પોણી જતું નહીં, પેક થઈ ગયું છે બધું.
zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત અહીંયા આપણે પહોંચ્યા છીએ તલોદ મુકામે. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે, એમનો પરિચય લઈશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે તલોદ તાલુકાના તલોદ ગામની અંદર, કે જે અહીંયા બંને યુવા પ્રગતિશીલ ખેડૂત ઉપસ્થિત છે અને એમની મગફળી અને બટાકાની અંદર બે વર્ષથી આપણી કામાની પ્રોડક્ટ વાપરી રહ્યા છે. તો એમને મગફળીની અંદર અને બટાકાની અંદર શું અભિપ્રાય મળેલા છે તો આપણે એમની જોડે નિહાળીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં પૂરો પરિચય આપશો આપણા બંને ભાઈઓનો.
પટેલ વિપુલ કુમાર નારાયણભાઈ, તલોદ તાલુકો, તલોદ જિલ્લો સાબરકાંઠા. અને આ સોમરભાઈ.
તો વિપુલભાઈ, તમે આ મગફળીની અંદર ગયા વર્ષની અંદર અને આ વર્ષની અંદર તમે આપણું કામા કંપનીનું કયું કયું ખાતર વાપરેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવીશું.
અમે કામા કંપનીનું કામા ભૂ સમૃદ્ધિ આવે છે, વીઘે પાંચ થેલી નાખેલી છે અમે, અને ગોલ્ડ કરીને આવે છે વીઘે એક થેલી પ્રમાણે નાખેલી છે. અને આ લગભગ બે સાલથી અમે વાપરીએ છીએ, એનો રિઝલ્ટ બહુ સારો મળ્યો છે અમને. અને અમે દરેક બટાકામાં વાપરીએ છીએ અને મગફળીમાં વાપરીએ છીએ.
તો આ વર્ષે મગફળીનો વરસાદ ચાલુ હતો, તો આ ખેતરની કન્ડિશનમાં પાણી કઈ રીતના ભરાયેલું હતું એ ખાસ ખેડૂત મિત્રોને જણાવીશું આપણે પહેલાં.
કહેવાનું સાહેબ એવું કે આ ખેતર અમે તો છોડી જ દીધું હતું કે આમાં મગફળી થશે કે નહીં થાય, કારણ કે ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયું હતું. અને આ અહીંયા આ ખેતરમાં પાણી ભરાય છે એ પાણીનો કોઈ નિકાલ જ નથી, અહીંયા ખેતરમાં ને ખેતરમાં જ રહેશે પાણી. તો એ મને એમ થયું કે ખરેખર આ જોરદાર મગફળી આ રીતના થઈ છે અને ત્રણ ફૂટ પાણી રોડના લેવલ પાણી થયું હતું, અને આ મગફળી અત્યારે આજે હાલ આ તમારા રૂબરૂ સમક્ષ જ છે.
તો ખેડૂત મિત્રો, તમે આ લાઈવ મગફળી જોઈ શકો છો કે જે મોટાભાઈએ વાત કરી કે ત્રણ ફૂટ આ મગફળીની અંદર પાણી ભરાયેલું હતું, તે છતાં પણ અત્યારે સિત્તેર દિવસની તમે મગફળી આ લાઈવ ખેતરમાં ખેડૂતના સમક્ષ નિહાળી રહ્યા છો. તો મોટાભાઈ, આપણું શું કહેવું છે?
બહુ સરસ જ છે બધું.
આગળ ઉનાળુ પાકમાં બાજરી હતી, બરોબર,
અહીંયા આ ક્રોપની અંદર ઉનાળુ પાકની અંદર બાજરી હતી,
બાજરી હતી.
હમ
તે છતાં પણ તમને આની અંદર
આ મગફળી
હા, મગફળી સિત્તેર દિવસની થઈ.
મગફળી સરસ દેખાય છે.
સરસ હતી છે.
હા
તો અહીંયા આપણા મધુમણી એગ્રો સેન્ટર વતી સંકેતભાઈ ઉપસ્થિત છે. અહીંયા તે ખેડૂતને ટ્રીટમેન્ટ કરાવે છે અને એમના અભિપ્રાય થકી આ ખેડૂત મિત્રોએ ટ્રીટમેન્ટ કરી છે, તો આપણે એમનો પણ થોડો અભિપ્રાય લઈશું. તો સંકેતભાઈ, તમારું શું કહેવું છે?
તો પહેલાં તો હું ખેડૂત મિત્રોને જણાવવા માગીશ કે આ ફિલ્ડની અંદર પહેલાં અળસિયાની સંખ્યા જોવા મળતી નથી, પરંતુ છેલ્લા બે વર્ષથી ખેડૂત મિત્રો કામાની અલગ અલગ ફર્ટિલાઇઝરના જે પ્રોડક્ટો છે તેનો વપરાશ કર્યા પછી અત્યારે તમે આ ફિલ્ડની અંદર અળસિયાની સંખ્યા જોઈ શકો છો. એ બાબતે તમારું શું કહેવું છે વિપુલભાઈ, સોમરભાઈ?
હા, અરસિયા સાહેબ બહુ થઈ ગયા, બહુ જ અંદર.
અળસિયા તો છે. હમ.
કામાની પ્રોડક્ટ વાપર્યા પછી અમને ઘણો બધો બટાકામાં બહુ ફાયદો થયો છે અમને એમ. પાંચ વીઘામાં અમે સાત લાખ આઠ લાખ રૂપિયાનું આમાંથી બટાકાનું ઉત્પાદન લીધેલું છે અમે.
પછી અહીંયા આ જે મગફળી અત્યારે હાલ આપણે ઊભા છે તેની અંદર તમે કોઈ રાસાયણિક ખાતર, કોઈ કેમિકલ, બીજા ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરો છો કોઈ દિવસ?
ના ના, બીજો કોઈ નહીં,
કોઈ નહીં, કોઈ નહીં,
બરાબર. તે છતાં પણ અત્યારે કિશનભાઈ આપણે આ ફિલ્ડ નિહાળી રહ્યા છીએ અને સરસ મજાનું ફિલ્ડ છે, બીજું કોઈ કેમિકલ ખાતર અંદર વાપરેલું નથી.
તો વિપુલભાઈ અને આ બંને ભાઈએ જે આ મગફળીના ક્રોપની અંદર અને બટાકાના ક્રોપની અંદર વિશેષ વાત કરી કે આની અંદર પાણી ભરાયેલું હતું, કે જે આપણું ડૉક્ટર ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર આવે છે એની અંદર દિવેલી ખોળ છે, મરઘાની ચરક છે, બોનમિલ પાવડર છે, પીએચ મેન્ટેન કરે છે અને બીજા અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા એની અંદર ઉમેરેલા છે, જેથી કરીને જમીનમાં જે ફૂગના પ્રશ્નો જે બેનિફિટ થતા હોય છે, જમીનમાં પાણી શોષાતું નથી. આપણે પહેલાં અત્યારે જોઈએ છે કે કેમિકલ ખાતરો આપી આપીને આપણી જમીનનું જે લેયર છે એ ટાઈટ થાય છે. આ જમીનમાં ડૉક્ટર ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર નાખ્યા બાદ જમીન પોચી થઈ અને જે પાણી ભરાયું હતું એ સો સો ટકા પાણી અંદર શોષાયું છે કે બહાર નિકાલ કરેલો છે
બિલકુલ ઉતરી ગયું. ત્રણ દિવસ એના જાતે ઉતરી ગયું હતું.
અંદર અંદર કોઈ નિકાલ નથી.
કોઈ આ ખેતરનો કોઈ નિકાલ જ નથી પાણીનો.
અંદર? તો આ કાયદેસર ખેતરની અંદર તમે ખેડૂતના થકી રિઝલ્ટ જોઈ રહ્યા છો કે પાણી અંદર શોષાઈ ગયેલું છે અને એ આપણે પ્રોડક્ટનું સો સો ટકા રિઝલ્ટ આપણે જમીનની અંદર જોવા મળેલું છે. અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ જે ગોલ્ડ આવે છે એની અંદર દરેકે દરેક પ્રકારના તત્વો આવેલા છે. એનપીકે છે, ઝીંક છે, મેંગેનીઝ છે, સલ્ફર છે, બોરોન છે, કોપર છે. જે ખેડૂત મિત્રો અત્યારે બટાકાનું હવે ક્રોપિંગ કરતા હોય તો એની અંદર વીઘે એક બેગ અપ્લાય આપી શકે છે અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખોળ છે એ વીઘે ચારથી પાંચ બેગ આપી શકે છે. અને પહેલાં પહેલાં રાઉન્ડની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્શન પહેલાં પીએચની અંદર પર એકર એક એક લીટર આપી શકે છે. તો આ વિડીયો અને આ પ્રતિસાદ માટે તમે ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, એમને શું કહેવા સંદેશ આપો છો?
કામાનું ખરેખર આ જે ડૉક્ટર ભૂ સમૃદ્ધિનું ગોલ્ડ છે એ તો વાપરવું જ જુઓ, કારણ કે લાગત રાસાયણિક ખાતરોથી ખાતરોથી આ ખેતીનું લાગત અમને જમીનની બહુ પેલી એ છે. અને આ રીતના અમે આ બે વર્ષથી વાપરીએ છીએ, અમને તો ખૂબ સરસ ફાયદો છે અમને એમ.
તો ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.